ખાતમુહૂર્ત ધવલસિંહ ના હસ્તે કરવામાં આવ્યું છેલ્લા બે ચોમાસાથી ક્ષતિગ્રસ્ત આ વર્ષો જૂના પુલનું નવનિર્માણ માટે રૂપિયા બે પોઈન્ટ દસ જેવી માતબર રકમના ખર્ચે કરવામાં આવશે ચાલુ ચોમાસા એ તો કુલ સંપૂર્ણ ધ્વસ્ત થઈ ગયો હતો સાઠંબા સરપંચ ધ્રુવકુમાર પંચાલ અને પટેલના મુવાડા સરપંચ મુળજીભાઈ મકવાણાએ બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાને આ ક્ષતિગ્રસ્ત પુલ બાબતે રજૂઆત કરતા ધારાસભ્ય ધવલસિંહ અને સૌના સહિયારા પ્રયાસથી રાજ્ય સરકારે સાઠંબા અને પટેલના મુવાડા વચ્ચે સરળ રસ્તા પરના પુલ માટે બે કરોડ જેવી માતબર રકમ મંજૂર કરાઈ

અને બંને ગામને જોડતો એક ધામણી નદીની ઉપરનો બ્રિજ છે અને ધામણી નદીની ઉપર જે બ્રિજ છે એ ખૂબ જ જરૂરિયાતમંદ હતો અને ત્યાં ડ્રેમ હતો એટલે જવા આવવાની ખૂબ તકલીફ પડતી હતી વરસાદ આવે ત્યારે ઉપરથી પાણી જતું હોય ગામ જોડે આવવા જવાનો રસ્તો બંધ થઈ જતો એના કારણે સરકારશ્રીને રજૂઆત કર્યા બાદ બે કરોડથી બે કરોડ દસ લાખ સુધીની આસપાસની મબલક રકમ આપીને આ ધામણી નદી ઉપરનો બ્રિજ મંજૂર કરવામાં આવ્યો છે અને અત્યારે એનું ખાતમુહૂર્ત સાઠંબા સરપંચ અને પટેલના મુવાળા સરપંચ અને આગેવાનો અમારા ભાવેશભાઈ ભારતીય જનતા પાર્ટીના જૂના આગેવાન સિનિયર આગેવાન એવા ઘણા બધા આગેવાનો મૂળિયાથી અને આજુબાજુના ગામો તમામ લોકોને અહીંયાથી સવલ ઇરાણથી ઈન્દ્રાણથી આવતા હોય એ લોકો માટે પણ આ સરળતાનો રસ્તો હતો અને ખૂબ મોટો મંજૂર કર્યો છે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ગામનો પણ વર્ષોની આ સમસ્યા હતી એનો આજે અંત આવ્યો છે અને ગામ પણ ખૂબ ખુશ છે તમામ આગેવાનો પણ ખુશ છે કે ભાઈ સરકારે આને બે કરોડ રૂપિયા જેટલી રકમ ફાળવી છે અને તમામ ગામજનોનો પણ આભાર માનું છું કે મારું અહીંયા માન સન્માન સન્માન પણ કર્યું છે માન પણ હર હંમેશા મળતું રહ્યું છે તે બદલ ગામનો પણ આભાર માનું છું બસ ભારત માતા કી જય